કરવો પડે હો. હે મને ચાર કલાકે તો રંગ આવે હે, અને રવિવારના દાડે તેર તેર કલાક ધૂણાવું છું એ મેલડી છું હે. હા, જગતમાં કોઈ પરમાણ પારખા લેવા આવે, જગતમાં મેલડી જોયું હોય તો વી આવો. એ એક ખંડનો વડાર નહીં, નવ ખંડનો વડાર ભલામણા જો ધારી લે અને એ જગતમાં પાંદડું ધારી લે ને ત્રીજી સેકન્ડે જો પાંદડે નો ઉતરી જાવ માળ વાળી મટી જાવ. પરમાણ પારખા લેવા હોય ને જગતમાં કોઈ એવી વાત કરતા હોય મેલડીયું ન હોય, ભુવા ન હોય, આ બધા ખેલ છે, તો એને કોરડા ને પાદર સુધી મોકલો. જો ધોળા દીએ તારોડિયા ન દેખાડું ભલામણા એક સેવકોની સિંહણ મટી જાવ. એ ત્રીજી પેઢીનો વ્યવહાર શું હો? એ આપા ગજરુની નાંગણી શું ભલામણા? એ ગજરું બંધાણીનો વ્યવહાર શું હો? મને બીજી વાત કરતા ન આવડે. એ ધર્મ હાસા, દીવા હાસા, એ એ જગતના ભુવા હાસા, પણ ભલામણા હું કરું એવું થાય નહીં હો. અને હું કરું એવું થાય તેથી ધૂણવાનું બાય જાહેર વડાર હોય મારા ચાર દિવાલો ઓસાળા તો હાવ ધૂણીને વિયો જાય. એમાં તાણે પાસ કરવા. એ જગતમાં કોઈ કળો દુખી હોય અને દુનિયાના ડોક્ટર છૂટી પડ્યા હોય, કદાચ ડોક્ટર એમ કે ન થાય, મારી જગ્યા વી આવો. કોઈ દુખી હોય જો રોતા આવે ને દાંત કાઢતા ન જાય માળ વાળી મટી જાઓ. એ જગતની દેવ થોચ્યું મારવી પડે. એ ભલામણા ગમે એવા કારણ હોય લેતા આવો, જો રૂપિયો દો ને હાથના ટકોરે હાલતું ન થઈ જાય માળ વાળી મટી જાઓ. એ વાણા વાળવા પડે, મારે વાણા ન વાળવાના હોય. એ ભલામણા ગમે એવા ગાંડા લાવો, ખમા બોલું. એ આકલા બાંધેલા ગાંડા લાવો, ખમા બોલું, જો હાજા નો થઈ જાય ગજરું બંધાણીની માળ વાળી મટી જાવ. એ.
એ એસપી તું, એ ડીએસપી તું, મારી રે જિંદગી નો મેલડી કલે કટર તું. પ્રેમથી બોલો મેલડી માત કી જય. મારે ભાવનગરથી પીયુ માસી પણ હાજરી થઈ ગઈ છે. બતાવો જોરદાર તાળીથી આવો.